એક વહુ એની હાહુને માથે હુંડલામાં બેહાડી જાતી હતી, એટલે મેં પૂછ્યું, બેન ક્યાં બાને જાત્રા કરાવવા લઈ જાવ છો? તો કે ના રે ના. તો ઈ કે આજે કાળી ચૌદસ છે ને, તો હું કકળાટ કાઢવા જાઉં છું. એક વહુ બાને દૂધનો ગ્લાસ આપ્યો ને બા પીયો, એટલે બાને એમ થયું કે આ મુશરફ કોઈ દી નમે નહીં, ને આજે કેમ આ દૂધનો ગ્લાસ અચાનક આપ્યો? ઈ કે બા પીયો. એટલે બાએ પૂછ્યું કે વહુ બેટા કેમ આજે અચાનક? તો કે બા આજે નાગ પાંચમ છે ને, ખોટું મારે રાફડે રેડવા જવું એના કરતા તમને પાઈ દેવું શું ખોટું? આજે વહુને ખાસ નમ્ર વિનય કે સાસુ માને છે ને માનું પાત્ર આપી દ્યો. અરે સમઢિયારા ગામની અંદર ગંગાબા અને પાનબાઈ ઈ બે હાવું વહુ જ હતા હો. એક હાવું એની વહુને ભવ સાગર થી તારી દીધી મારા બાપ, ને આપણે છે ને ટાળી દઈ, બસ આટલો જ ફેર છે. એક હાવુએ એની વહુને ભવ સાગર થી તારી દીધી.